અ, બેસતું વરસ તો આજ હે ને પા પડતા દિવસે છે, પણ આપણે તો શું હે કે હવે આ કઈઠિયા આવું કરીને ગયા હે બધુંય, એમના પ્રમાણે આપણે હાલવાનું થાય છે. હમણાં ભયો હજુ આયા નહીં, પણ હમણાં આવશે એ. હવે હું ચેક જતો રહું બહાર તો કે અમારો મોટો ભાઈ બહાર જતો રહ્યો હે, આ ઘરે રહેતો નહીં, પાછા મને કે એવા હી નહીં, પણ મને સમજાય એવા હે. એક તો મારા ઢીચણ ભર્યા હે, પણ બધા બહુ ચાર લાખ છે, એમાં વધારે ચાર લાખ તો ઓલો શિવો રહ્યો ને કાર્યો, એ બહુ ઓલો હે, દોઢું બોલવા વાળો બહુ, એ કંઈક એક નંબરનો દોઢું બોલે છે. એ ઓલો સોમો, ઓલો ટોયલી ગુગો, ઓલો બધા ભોળો તો સારો છે મારે. આ બાપુ સામે આવે. આવો બાપુ આવો.
હમ.
ચાલુ બાળક બાપુ.
હા, એસએસસી ભાઈ, રામ રામ.
રામ રામ બાપુ, રામ રામ. બેહો બાપુ, બાપુ બાપુ બેહો. બોલો બાપુ, કેવું દિવાળી દિવાળી સારું હે ને?
હા હા, સારું. હા, બેહો બેહો, તમે બેહો. આપણે તો ભાઈઓ જેવા ગયા.
ના બાપુ, તમે અમારે મોટા એટલે અમારે તમને માન દેવું પડે.
હમ
ભલે ઘરમાં મોટો રહ્યો, તમે મારા મોટા હો એટલે મારે તમને માન દેવું પડે.
હમ. ના ના, બરોબર.
બાપુ તમે બેહો તો તમે મીઠાઈ મીઠાઈ લેતા આવું.
એવું એમ?
હવે મીઠું મોઢું કરો.
અને કોઈ આવ્યું મારા કે હજી કોઈ આવ્યું નહીં?
અરે હજુ કોઈ ભયો આયા નહીં. હવે હમણાં બાપુ રખડતા રખડતા બધા આવશે. હમણાં મારો વિચાર હતો કે હું બહાર આંટો મારું ગામમાં, તમારા ઘર સામે આવતો હતો, પણ આ તો એવું થયું હમણાં હું બહાર જતો રહું તો પછી ભયો એવું થાય કે આ ફરવા જતો રહ્યો હે, કે તહેવારના દિવસે ઘરે રહેતો નહીં.
હમ. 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 બરોબર.
એના હિસાબે બે ઘડીક બેહવા દો.
ના ના, બરોબર. તમે મીઠાઈ મીઠાઈ.
હા હા, આજ તો નવું વરસ આવી ગયું છે, બેસતું વરસ ચાલુ છે. આજ આજનો જ છે બેસતું વરસ. પણ આજ તો હવે બેસતું વરસ દાડે પેલા મોટા ભાઈને રોમ રોમ કરવા જવું છે, બરાબર? નાનો ભાઈ તો કોઈ આવે એમ છે નહીં. આ નાનો ભાઈને કોઈ બુદ્ધિ છે નહીં, એ કોઈ મને રોમ રોમ કરશે નહીં. એના કરતા જવું એ એ બધા ભેગા થઈને એ રોમ રોમ કરે ને એ શાંતિથી બે સારી વાતો કરે. હાલો, મેં એ મકા જો એટલે પેલા સુરતલાલને બોલાવતા તો એ મકા જશી. અરે મેલું એક વાળા એટલે સુરતલાલ, હડો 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 હડો.
કઈ બાજુ?
એટલે આવો આવો, ઢુકડા આવો તો કોઈક વાત કરો.
અરે આ ઓછું સંભળાય હે, બોલો બોલો.
હા, મજામાં? બેસતા વર્ષના રોમ રોમ.
મજા મજા. રોમ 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 રોમ.
અલે આ લાવો છે મોટા ભાઈના ઘરે રોમ રોમ કરતા આવો ને કીધું.
એટલે આ મારા તો મગજમાં વિસરાઈ ગયું હતું, મને ખબર જ નહીં કે આ તો રોમ રોમ નો દાડો હે.
હવે તો તને તમે નવી વાત તો ખબર નહીં હોય, ઘંટા છે પણ તે જોઈ નહીં હોય.
એટલે આ મારા મગજમાં એને જ જતું રહ્યું કે આ તો ધોકો હતો વચમાં.
અત્યારે તો કેવું છે ખબર છે કે વહુના વખાણ ભાઈના ડખા.
હા હા, એ તો મારું બધું જબર આવ્યું નવું.
હા, એટલે હડો એ જઈને આપણે એ રોમ રોમ કરી આવો, બરાબર ને?
હા હા.
હડો.
આ નવું વર્ષ આવ્યું છે ને તો હવે યાર મારે તો આ દિવાળી કરવાની છે. બેસતું વર્ષ થઈ ગયું, એક પટ્ટો દાડો જતો રહ્યો. આ પટ્ટો દાડો જતો રહ્યો. ઓલો મારો ભાઈ આખી જિંદગી નસીકડ આમ અવળો નવરો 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 લાલ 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 કરે છે.
આ બેસતું વરસ યાર તો મળવા જવું પડશે, ઓલા બાપુ જોડે જવું હવે મારે યાર. અલા એ ભોલા, અલા શું કરે હે તું?
હા
આ ડબલા બબલા લઈને ચા હાલ્યો?
અલા બાપુ, આપડે હું પાણીનો ડેમો વારવા ગયો તો તે કામ કરવા ગયો તો તડકો હતો બહુ ખરો કે ઓણ જીરું ઉગી જાય ને તો પાક વેલા હાર થઈ જાય તો વેચી અને વેલા હાર ભેલા પૈસા ભેગા થવી તો આ આવક હારી આવે એમ.
એવું?
હા હા
હા, હું શું કહું? આ કહું આ કાલ પડતર દાડો એક ગયો, બરોબર?
હા હા હા.
હવે આપણે હવે અહીંયા બેસતું વર્ષ આજે છે તો હવે રામ રામ કરવા જવું છે યાર.
ના ના, એટલા જ હું તમને ભેગો થવા આવ્યો તો કીધું લાવો ને વાર તહેવારનું બધું ચમનું આયોજન છે.
ઓ મોટા ભાઈ નહીં, આપણે દેવા ભાઈ આખી જિંદગી ખાટલો છોડ્યો જ નહીં.
હા હા હા, નહીં છોડ્યો તો હવે શું કરશે?
હા, આખી જિંદગી.
હવે જે છે એ તો રહેવાનું, નહીં કહેતા કે જે ટેવ હોય એ જાય નહીં.
અને ઓલો શિવલો હે ને, શિવલો આમ આડો આડો હાલે, આડો આડો, મારેથી આડો આડો હાલે.
હા હા, એટલે ઈ ઈ તો ઈ તો કાર્યો કોલસો આખી જિંદગી આડો જ હાલવાનો હે, ઈ ક્યાં હરખો હાલવાનો હે?
એટલે આખી વાર કાળો કોલસો જ છે એની આખી જિંદગી કાળો કોલસો.
હા, જાણ કે ઓલી કલાડી ના હોય નવી બનાવી હોય અને રોટલા ઘડ્યા હોય ને કલાડી કારી થઈ હોય એવો કલર ભગવાને એને કર્યો હે.
એવું નહીં બોલવાનું નહીં, હારો પાછો મગજનો ફરેલો હે.
હા હા હા, આયો હારું હારું, હેડો તો ખરો, આયોજન તો કરવી આપણે.
હોવે.
કોલસાને આપણે કેવું પડશે.
એ તો બહુ બોલીશ નહીં હોય, ગમે એમ તો એમ આવો ભાઈ હે.
હા હા હા, મોટા ભાઈ હું શું કહું, મને પગમાં ચટપટા બહાર આવીને તમને પગમાં પડું. હા, આપણે જય શ્રી કૃષ્ણ, દિવાળીના રામ રામ. હો હા હા હા, ચલો.
અતિ ઉત્તમ, અતિ ઉત્તમ, સદા સુહાગ. તું તો પાણીલો ચા હે?
હે ના ના, આજે છોકરી જોવા જ જવાનો મારા માટે.
થઈ જા, થઈ જા.
હા હા.
બોબા, એ ઠેકડા બોબા, એ બોબુ સાંભળતો નહીં. આજ નવ વરસ હે. અમારે તો રોજ નવ વરસ હોય, એક બેગ મારી એટલે રોજ નવ વરસ, કશું કરવાનું નહીં. તો ગોમામાં તો જવું પડશે, કેમ કે ગોમમાં રોમ રોમ નહીં કરો ને તો ગોમ વાળા એમ કહે કે આ બે દારૂ રહ્યા છે, ક્ષેત્રમાં પડે. પજાનું પીવાનું અને દહની એક્ટિંગ કરવાની. એ બાબા, એ ઠેકડા બાબા, એ બોબા, આ આ નવા વાળા ના આ એમ ક્યાં તને? આ આ આ આ હા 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 હેડ આમ ઊભો થા, હવે ગોવામાં હામું જઈને આવી. હે ગોમ હામું જઈને આવી.
હા
રામ રામ તો કરવો પડશે ને ભોડા, એના કે ગામ વાળા આપણાની નાતમાં એને ઘાટી મેળશે. હવે તો હે તો નહીં આપણી. ઓછો પીતો હોય તો લે, હારે લઈ લે. આપણા માલ તો છે નહીં. આરામ આરામ છે, આરામ આરામ. હા બસ, બહુ બોલ બોલ ના કરે, મન ખાવો પડે તારે બોલે, સમજો? બસ સોનો મોનો મેન. પેલા કોના તાર રામ રામ કરવા જવું છે? દેવાંતા જાવ, શિવાંતા જાવ, હે કે બધા ભેરા જશે? આપણે આપણી સેફટીમાં કે બાકી આપણને આપણા હાલ છે નહીં, ખાટલા બહાર છે નહીં. હે
બાપુ આયા હે, બાપુને ગરું મોઢું કરાવું. નવા વર્ષનું ગરું મોઢું કરાવવું જરૂરી છે. લો બાપુ, આ ગરું મોઢું કરો.
હા હા, મીઠાઈ લાયા?
ઓવે પેલા બે બોક્સ લાયા તો મેં કહું આપણા મારા ભાઈઓ બધા આવશે, પણ મેં કહું ગરું ગરું મોઢું કરવું પડે.
હા હા હા. ના ના, બરોબર, કરાવવું પડે, દિવાળીનો ટાઈમ હે.
ઓવે બાપુ લો તો ખરી, થોડું ચા મીઠું મોઢું કરો.
હા હાલો, બીજું કહો.
બસ બાપુ, બીજું શાંતિ છે.
અને આયા પછી બીજું કોઈ
હવે તૈયારી છે બાપુ, હવે લગભગ આવવાની તૈયારી જ છે હવે. ઓવે ફોન આવ્યો તો ઓવે બોલો શું ના માનવું, શિવાનો ફોન આવ્યો તો કે હું ને અમે સોમો બે આવી કે મેં કઈ વાંધો નહીં, આવો.
કોઈનો ફોન બોન? હમ હા હા હા.
હા દેવા ભાઈ, રામ રામ, નવા વર્ષના લામ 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 લામ.
રામ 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 રામ.
મહારાજ રામ રામ નવા વર્ષના.
રામ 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 રામ. આ બાજુ ખાલી જાય. બસ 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 બસ. રામ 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 રામ
રામ રામ ભોલા ભાઈ, રામ રામ
હા રામ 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 રામ
એ બાપુ
રામ રામ.
યશસ્વી ભવ.
રામ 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 રામ.
રામ રામ મોટા ભાઈ, રામ રામ.
યશસ્વી ભવ.
મજામાં મજામાં?
રામ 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 રામ.
હા રામ રામ કરે હે.
આશીર્વાદ આપો મોટા ભાઈ, આશીર્વાદ આપો.
આશીર્વાદ લો.
અલા એ આખા કપડા બગાડ્યા તારા ફૂલા જોતો ખરા.
આ પાછા ભેગા થઈ ગયા અને આ મન કેમ ના બોલાયો? દૂર હે ને બોબુ. હા રામ રામ.
અલ્યા પેલું કોણ આવે?
કોણ હે લે આર્યા એ?
હા
અરે બાપુ દારૂડિયા હે રે, ક્યાં સુધર્યા હે તું?
બે બે બે
એવું એમ?
ઓવે
બે હા
નવા વર્ષના ને મુકતા દારૂ ભૂલવાનું ભૂલતા નહીં આજે.
ખેતરમાં આરોટી ના આયા ભૂંડ જેવા.
તારો જ નહીં પીધો ને, તારો જ નહીં પીધો ને તારા પૈસાનો
અલ્યા આ બોબડે કેવું લખ્યું છે?
અલે આર્યો નહીં સુધરે, આર્યો નહીં સુધરે.
સુધરવાનો જો ગામના સુધરવાનું આજે નહીં કે કાલે નહીં.
સાચી વાત બોલો, સાચી વાત.
નહીં તમે મારું રાખ્યું નહીં, તમારા પૈસા ના પીધો, હું પોતા પીવું. એટલે હમારે રહી જાજો, નવ વર્ષ ના પગાડો તો હમારે રહી જાજો, નકર હું ને જીભનો છૂટો હું.
હવે લે હાર ભાઈ, આ નવા નવા વરાના રોમ રોમ.
એ દોઢા દોઢા સુધરી જ ને તું.
કર્યા તારા જોડે તો નહીં કરવા મારા રામ રામ. અરે ભાઈ લાગુ પીધા બાબુ, ભાઈ લાગુ.
હા
તમે બધાને બાર મહિને નવ વર્ષ આવે, મારે તો રોજે રોજ નવ વર્ષ છે.
અલ્યા નવા વરાના રોમ રોમ બધાને કરવા પડે.
મારે રોજ નવું વર્ષ હોય.
રામ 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 રામ
એટલે આને બોટ કેનું માર્યું છે? બોટ કેનું માર્યું છે?
એ આ આ હા ના રામ રામ.
હા હા હા. નવા વર્ષના રામ રામ
હા રામ.
રામ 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 રામ.
રામ રામ.
હમણાં તો જે તે રામ રામ કરે કોટલી બાજુ.
આવા દાદા હવે અમે
ઉગા કેમ વધારે બોલ બોલ કરે બધા? હે,
હા તો તને બોલ્યા નહીં, સમજી જજે.
કઈ વાંધો નહીં, આ બોલ બગાડવું નહીં આપણે નવા વર્ષ.
મારે બગાડવું નહીં ને એટલે તને કહું કાર મોઢા.
એ એ એ ગળ્યું મોઢું કર તારું.
લે મોમો મીઠું મોટું કર.
આ તારું ગળ્યું મોઢું કર.
મને તમારી તો રે ને, તમારે તો આપણે હાજે નહીં.
અરે આ તો વાસી લાયો છું,
લે ખાવ ખાવ,
તમે ખાઓ, હું
અલ્યા
આ મીઠાઈ વાસી લાગે
કોઈને ખાતો જ નહીં,
તું ના ખાય.
વાસી.
નહીં ખાતો હું.
ઉતરી જાય.
હા હા એટલે રવા વરા રોમ રોમ કઈ નાખ વરા.
ઓવે ઉતરી જાય એટલે હાલો આપણે બધી વાતો કરો.
આ મીઠાઈ હે ને, આ શિવો દહ દાડાની હંગરેલી મીઠાઈ લાવ્યો હે અને આપણને ખવડાવવા છે.
અરે તારા જોડે નહીં કરવાનું.
ડાયાબિટીસ થઈ જાય તો શું કરવાનું?
હારું પટી ગયો એક તો લાઈટ મેલ હેડ હવે.
ડાયાબિટીસની ગોળીઓ ચાલુ કરવાની.
હારું કઈ ખાવાની હોય તો ખાઈ લે ભલા.
હે
ઓલા બોબા ના બોબા ના.
ઓવે ઓવે
તાજી હે ને, દસ પંદર દાડા ના લાવતા.
એટલે હાલ મેલો નહીં નહીં હાલ.
આઈ જાઓ.
એ લાવો લાવો, તાર ખાઈ લો, તમારું મન રાખે. એ લો, એ સાલ મુબારક.
ના માં હું નહીં ખાતો.
ના હાલ નહીં બસ ખાવા અમને.
લો તમે ખાઓ. હે
લે આવો ગોપાલ ભાઈ આવો.
લો તમે ખાઓ, લો તમે ખાઓ.
હું તો રહી ગયો તો.
હા હા લો તમે લો, ગરું મોટું કરો. ના બેસતા વર્ષના દાડે કોઈ હે ને શાંતિથી રહો. ઓલા બે તો બે બાતલ જ્યાં હે,
અમે બાતલ નહીં, તમે બાતલ કર્યા હે, અમે નતા. તમે બાતલ કર્યા હે, સમજી જો.
પણ
એટલે આ વરા નવ વર્ષ શાંતિ રહેજો.
કઈ વાંધો નહીં, જાઓ દાદા બાપુ. હવે નવા વર્ષનું શું કેવું?
આપણા મહારાજને તો મીઠાઈ ખવડાવો.
ખવડાય.
ખવડાય?
ઓવે
લો મહારાજ ખાધો.
કે હવે આ લપમાં હું ઉભો નહીં રહ્યો બહુ, હવે હું લેકડો તો.
એ તું પેલા ના કર, તારી તો જરૂર જ નહીં, તારી જરૂર જ નહીં.
હા,
તું આજે આજે ભેગો નતો, કાલે ભેગો નતો, સમજ્યો?
પણ તું બેસતા વર્ષને મારવા જો ને તો આખું વરા માર માર કરવો પડે મારે.
એવું ના એવું ના કરાય, જવા દે
સમજ્યો? એટલે તું હમો રહી જજે, મારે બગાડવું નહીં નવું વરા જતો હોય ને જજે.
અલા એ ભાઈ દારૂડિયા, તું જાત ક્યાંથી? નકર એક ઝાપટ ભેગો ફીરવી મોઢું ફીરવી
એ
બસ.
નાખું.
એ ચૂપચાપ બેહો હવે બે મિનિટ, મારે વાત કરવી છે બાપુ મારે.
ઓ આને જતા રહો, નકર એક લાફો ભેગો મોઢું
બેહો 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 બેહો.
બેહો ખડી હવે.
ફીરવી નાખે.
બાપુ તમે એક વસ્તુ માર્ક કર્યો,
નહીં દાદા
શું?
કે આપણે બધા
આયા તો નહીં ખોટી આપણે લઈને બે
હમ
ઘરે મળ્યા, બરાબર? બધા આપણે રામ રામ કર્યા, પણ સિવાય નવલા ટકલાએ રામ રામ કર્યા નથી, બરાબર?
હમ હમ
હવે એમાં શું લોચો પડ્યો હોય તમે કંઈક વાત કરો તો આપણને ખબર પડે.
હા, શિવાય અને ટકલા.
ટકલાએ એ બે ભાઈ તો હે ને, એ રામ રામ ચમ નહીં કર્યા?
હા હા, બરોબર.
આપણે બધે ઘરે મળ્યા બધાને. આવો જાઓ વાત કરો.
વીડિયો બંધ કરો.
શિવા, હવે તારે મેં અત્યાર સુધી બેઠો આવ્યો, બધા જોયું, બધાએ રામ રામ કર્યા, તો તેને તારા ભૈયા રામ રામ કેમ કર્યા નહીં?
હા. હમ હા, અમે આખી જિંદગી રોમ રોમ કર્યા, અમે ધાર્યા.
એને આવા જે તારા ભાઈનું દીદી રાખ્યું તો તું રામ રામ કરે.
એટલે બેસની હેડો તને કોઈ ખબર ના પડે, આવા ના આવા હોય એમાં વસે સૌદું છે.
તું બેને બાપા, તારા આખી જિંદગી કોઈને અંગત નહીં બનવાનું.
ખોટી
તું ચૂપચાપ બે ઘડી.
મારા કોઈને હંગત બનવાનું હોય નહીં
ઓય તું તું ચૂપચાપ બે, મારે વાત કરવા દે. આય.
તો કરને કોણ ના પાડે કરો.
હું શું કહું ટકા? હા શિવા બોલ, હવે શું આ વાતને શું હે?
કોઈ વાતમાં શું ના હોય, કશું ના હોય વાતમાં, પણ આ તો છે એવા ઠંડ ભગત છે.
હું શું કહું, જો બેસતા વર્ષના દાડા
એ હું ભલે ઠંડ પકડ ગયો, હું મારા ઘરે હું તારા ઘરે હું
આ તો છે ને,
આ આ આ રે ને આ કાર્ય આ કાર્ય કરી બે હગા ભાઈ ભેરા ને
ભાઈ એવું મને કેમ બોલે ઠંડ ભગત?
અલા વન
તારા
બેઠા રામ
ટાળીએ
કરતા તો આ દારૂડિયા હારા દારૂડિયા મારા
હા
આજે બાત ખાઈને ફરતો હે ને.
ભાઈબંધો.
ના ના, બધાને બાત ખાઈને ફરતો હેડ્યો અમે આમ.
ભાઈનું એ જે તો કદી શું રાખ્યું આલ્યું આલ્યું કદી આલ્યું ભગવાન ઘણું એ ઘણું ઘણું આલે ભગવાન કદી આને પાંચ પછી આલે હોય તો સારું ને.
કે તારી સોબત ખરાબ હે. એટલે પણ ઈ તો પાંચ પચીસ એની મહેનતે કમાય હે.
આ જો તો સાચી વાત બોલ્યો, સાચી વાત.
તે એ એની મહેનત કમાય, પાંચ વીઘા વધારે લઈને બેઠો હોય. અમાર ગામ વાળા ઘણા દારૂ
આ
અલા એની વાત નહીં,
પીતા હોય, મને બધી ખબર હોય.
આખી જિંદગી મેં ઓલો બેલાનું કામ કર્યું, બેલા ઉપર ઉપર ના કેર મારી માટી થઈ થઈ ગઈ.
તો તને તને ખબર નહીં કોઈ.
અલા એમ તને કોઈ ખબર ના પડે. હા, રોમ રોમ.
આમાં
અલા આ તો માજી લેતો હોય ને તો હારે, પણ આ તો લડીને લે છે, એમ લડે થોડું મળવાનું છે.
અને તું બેસ ને બેસ ને લકા હમણાં એક.
આમાં શું હે ખબર હે તને? આની સોબત ખરાબ હે. આ દારૂ સોબત કરી હે ને એટલે એને હે ને અરુ અરુ ભરાવે તારા વિશે,
એ જ છે.
હા, અમારી શોભા તો ખરાબ હે.
બરાબર? હા,
આમ નહીં તો નહીં તો ભાઈ ખરાબ હે. આ નહીં એના ભાઈ બે ભાઈ હગાનું હાથ નહીં આવવા દેતા. તો હાસી હે પાંચ વીઘા જમીન આલે તો એ બે ભાઈ હાથે ના હાર રામ રામ કરે.
હું શું કહું, મારી વાત સાંભળ બાપુ.
હા હા,
હવે આમાં શું હે કે આની થોડી સોબતો ખરાબ થઈ ગઈ છે.
બરોબર.
ઓલો દારૂડિયા રહે ને એમની હારે પા હરતો ફરતો રહે ને એટલે આનું મગજ એવું થઈ ગયું છે.
હા હા હા,
પણ આપણે બેસતા વર્ષના દાડે ભાઈઓને આપણે ભેગા કરવાનો હોય છે, એટલે આપણે ભેગા કરવો એ રાખો.
ભેગા કરવાના. હા, બરોબર.
તમે બે શબ્દો કહો તો શું તમારું મનને માન્યતા રહે.
હા, બરોબર.
હા
બાપુ, આ બાપુ હે આ બે ભયામ પરસો ને ઓલો છે ને ઈ જ નહીં હજાવ દેતો.
હે ટકા
ઈ જ કરું ગમની હે, ઈ જ કરું હે.
એ તો
લપટ
ભયા તું હેઠો બેહી જા ને.
બા બાપુ હું ભલે પીધો ને પણ હું રહ્યો ને દિલનો હાચો, હું જે પીવું ને, જો માણસ પીવે ના પીવે ને, પણ હું પીવું ને એટલે હું સાચું જ બોલું.
વાત હા વાત થાય.
એટલે આ કાર્ય રે ને, આ કાર્ય હારો નહીં. આ તમે રે ને, આ રે ને, મારે કશું નહીં કહું બાપુ.
હવે તારે ફોન બેહવું કે નહીં બેહવું?
જો હું ઘરે ખુરશી લઈને જાઉં, અમે અમારી રીતે જઈએ. તમે કદી કીધું કે ભોંય બેહારો, એટલે એના કરતા ખુરશી લઈને જાય.
હવે પછી જો પછી હવે દેવાનો મગજ જાય ને તો મજા નહીં આવે પછી હો.
એ આ ગુગાની જીવ રે ને સુધી છે,
એટલે છૂટી હમણાં ખાશે પછી
એ ખાઈ બીજા, આ ગુગો નહીં સમજે ને. એટલે બાપુનું મન રાખવું એટલે ને કે કાર્ય અને ગાબરા
તને કહું આ
એટલે સમજાય છે ને અમે આજે પડ્યો છે લોબો થઈને હો હમણે હોય.
એ તો પડે.
અલ્યા રવા દેવ રવા દેવ, શાંતિ
હું શું
હા
રાખજો.
એ નહીં ઉડે તો હા, ને કે ઓલા ભાઠાવાળા સીતામાં ઘા.
બધા હા
હમણાં પછી પછી જીજે છત્રી ને દેવો પાડે ગુગાના બત્રી, એટલે
મારે
રવા દો
ચૂપચાપ
તો ભાઈ બત્રી
દેવાભાઈ દેવાભાઈ
બેહી જજે.
ને એ બત્રી તો એક ઓછો થઈ ગયો છે, બત્રી ને એકત્રી.
દેવાભાઈ દેવાભાઈ, શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
હા બાબુ તમે વાત કરો,
આ તો બોલે જાય બક બકી હોય, દારૂડિયો હંમેશા બક બકી.
કઈ વાંધો નહીં, આપણે શાંતિ રાખીએ.
આપણે ટકું બોલાવો.
અરે બોલા ભાઈ ટકા ભાઈ આવો.
હા માલાજ, હું અહીં બેઠો, બોલો.
હા હવે ભયા હે ને થોડો ઢીલો પડ. આ નવું વરસ આવ્યું હે,
હું તો ઢીલો જ છું, આખી જિંદગીથી ઢીલો જ છું બાપુ.
આ નવું વરસ આવ્યું હે અને તું નાનો કહેવાય કકડી પડ. એ ભયા મારી ભૂલ થઈ ગઈ.
એ બાપુ આ નોનો ના કગડે, મોટાને સમજવું પડે. નોનો તો બજારો કગડતો જાય હોય. આ કાર્ય રહ્યો ને, કાર્ય જ નહીં સમજતો.
એ
નોનો પછી શું હે કે નોનો પગમાં પડવા જાય અહીંયા મોટાને.
એટલે પગમાં ફરક ના પડે, પણ નવ વર આવે કે ગમે આવે ને તો મોટા ભાઈને સમજવું પડે.
એટલે તો બેસને હેઠો હવે એક વખત
નવા વર કોઈ લુગડા લાયો, એ લુગડા લાયો.
વાઈન બે કાઢો ને લે વચ્ચે કાઢો.
જા જા પતિ જો તારું કઈ કામ નહીં જાય. હો ઉપર જા જા, હમણાં પછી દેવો પડશે હમણાં.
હું હું આજ રહેવાનો, આજ હું આજ રહેવાનો, આજ હું આજ રહેવાનો.
જો દેવો થથરશે ને તો બાવન ગામ બગડશે.
અલા ભાઈ આ તે તો બાવન ગામમાં જ્યાં હારા રાખે બંધ બંધ. જે કરવું એ કરો.
હવે હવે અવાજ ના આવો છું તારો. આય ભાઈ ટકવા બાજુ આય. બાપુ તારા માન રાખવાનું હોય કે પછી દઉં તને? મોટા હે આપણાથી.
હા,
તું મારી વાત સાંભળ.
પેલા મારા ભાઈબંધનું માન રાખીશું.
તારો ભાઈ છે ને આજે હાજ આવવા દીધું નહીં, કાલે હાજ આવવા દીધું નહીં, એટલે તને યોગ લાગે ને તો આજે બાપુનું માન રાખજે, ને કે માન જ ના રાખજો.
યાર જો ગોગા,
એ અમને નહીં બેહવા કરશે, અમને બેહવા દો. તારો ભાઈ ને ઘણો કમાય, ઘણું કમાય હે, જમીન મેં ઘણું કમાય, ભંગારના વાળા મેં ઘણું કમાય, અને એ હદ નહીં આવવા દે.
હવે મારી વાત, તું મારી વાત સાંભળ. હવે મારી બકરી ડબ્બામાં પૂરાની. હવે મારે તો બાપુ બાજુ ના બોલાય કે આમ દેવા ભાઈ સામે ના બોલાય.
હા તો તાજી કરો કરે ના બસ માન બાપુ કરે કરે.
શું કરું હવે? તું કે એ રસ્તો મને બતાય.
શું કરું લા તું મને કે તું.
હાજી મહારાજ કે ને એમનો કર, ત્યાં કશું જ નહીં કરું.
હા
હા, આમે તું કશું કર્યો હે નહીં.
હા, બેલા ઉપાડી ઉપાડી તૈયાર હાજર થઈ ગઈ હવે તો મારી.
અલા તમારી તો આખી બકરી ડબ્બામાં પુરાણી, પણ મારો તો આખો આખલો ડબ્બામાં પુરાણો, એનું શું?
તું યાર સાઈડમાં જતો રહે ને ભાઈ. દેવા ભાઈ શું કરવું હવે બોલો તમે કોને?
બાપુ જોડે જાઓ, બાપુને પગે પડી બાપુના હારા આશીર્વાદ લો.
આ બાપુને તો પગે પડી દઉં. લો
બે ભાઈનું સમાધાન કરો.
હા,
આ ગજબ.
બસ બસ બસ, બહુ લાંબો ના થઈ જાય ભૈયા. છ બાય છ ની જમીન રોકી તમે.
ધોતી નાખી દીધું.
હારું, હવે વાપર મારી વાત.
બોલો બોલો.
હવે હે ને જતું કરે એ સર્જન કરી, એટલે એ રીતે તમે જતું કરો. હો,
હાચું વાંધો નહીં. તમારું માન નામ ના
એટલે તમે માફી માંગી લો.
માનવ વિશ્વ કરી લે, સમય બને તને હું સમજાવું છું.
ઉડી જવાનું ઉડી જવાનું.
ખુદ નહીં, હું સમજાવું.
તું આખી જિંદગી નહીં સમજે તો બીજાને ક્યાં સમજાવવા ભૈયા? બેહી નહીં અહીંયા. હા ભાઈ,
આખી જિંદગી તમે મને ભેરો કર્યો હોય તો સમજાવો ને.
બાપ મોટા ભાઈને માફી માંગી લે, પગમાં પડાલ. ચાલ.
ચલો ચલો.
હા, એટલે માફ કરી દીધા બસ. અને
હા,
એ
ભયામાં રહેવો ને તો કોદાળો ઝઘડો કરીને કોઈ લેવો નહીં, અને પ્રેમથી માજી લેવું, રાજી ખુશીથી રહેવું તો બધું મળ્યું આવે.
એ પાંચ વીઘા એના એને હાલ દેતા ને રાજી ખુશી છે.
એ તો હારો હોય ને તો ભાઈને પોટ ની દસ વીઘાએ મળી જાય,
હાલે તો કહેવાય ભાઈ, ના કે કશું ના કહેવાય.
બધું મળી જાય.
કાઢિયા દિવસ રહેવા દીધું ને ભાઈ મને.
એટલે તે હતું એ કાઢ્યું છે, તું બેને ભાઈ હેઠો.
હવે તો મારું બાપનું હાથે ખાટ્યો, મને બોલે નહીં, મેં દારૂ જ નહીં ખાધ્યો ને. હું મારા પૈસા ના પીવું, હું બાજુ મારો કરું. જીવ તો મારો જીવ હે, થોડો તારો જીવ હે.
આ તો આ મારા બાપુ બેઠા હે એટલે હું વધારે બોલતો નહીં કે હમણાં બે દીધી હોત ને તો ચાંદનું ઘર ભેગું થઈ ગયું હોત.
તમે દઈ જ ના આગો ને, જેમ કે હું પીધો હે ને જાણે તું સીધું અસર શુદ્ધ ગુજરાતી જેવું તમારા કાળજામાં શબ્દ ઉતરે ને એટલે તમને બરે હે ને એવું બોલું. એટલે અમારે જો સાચું જ બોલું, હું સાચું જ બોલું.
આ તો શું હે આ
હું દારૂડિયો દારૂ પીવે ને એટલે કદી ખોટું ના બોલે, એ સાચું જ બોલે.
એમાં શું હે, સાચું કઈ નહીં બોલતો. હવે આ તો શું તહેવારના હિસાબે તને છોડી દઉં હું.
એટલે જવાનું હે એટલે હું તમને જવા દઉં, ના કે કોઈ ના જવા દઉં. નકર તમારે તો રામ રામ ના કરવા આવું.
ભૂખા, આ વધેલો દારૂ પી જા.
એટલે હવે પટી ગયું.
આમાં પી જા.
ભાઈને બેસતા ના એટલે આપણે
તો ઘરે ભેગી ના ખાના.
અલા
બધું ભેગું થવામાં બહુ નહીં મજા,
જા, હા.
અલા દારૂ
પછી વેરે જાય. સાધુ ભેગું કરવાથી વેરે જાય, એના કરતા આ માપનું છે ને એટલેથી વેરે જો,
લે, દારૂ દારૂ નહીં પીવો. મારે આને શું કરવું?
બરાબર હે,
બરાબર. એટલે આપણે બેસતા વર્ષના દાડા જાય ખમાન મજા.
મજા. હા હા, નવા વર્ષના રામ રામ.
બસ બસ, હવે જ્યાં મીઠાઈ મીઠાઈ ખવડાવે ખવડાવી દો.
કઈ વાંધો નહીં.
મીઠાઈ લાયા લે.
મારે તો આજે નહીં ખાવી, કાલે નહીં ખાવી.
જો અમે નહીં ખાય, મને ખબર છે.
બાપુ હું રજા લઉં, આમાં મને મજા આવશે નહીં.
લે રજા લે, આ ખા, આ હારી છે.
લા નવી લાયા હે.
હાલ હોય તો આખી હાલ લો, બાકી એક બે તો મને મજા નહીં આવે.
એટલે એ નહીં હાલો પેલા, એ પેલા આમ બીજાના મહારાજ ને હાલો, એમને હાલો, બધાને હાલો પેલા.
રામ રામ બાપુ, બાપુનું માન રાખવું હો, બાકી હું તમારા માનમાં તો હું નહીં રહ્યા દેવો. બાપુ હું રજા બાપુ.
રામ રામ.
હા, હવે તું ખાતો જાય, બોલ બતાવતો એટલે ઘરે જઈને મૂકી દેજે, આવતા વર્ષે કામ આવશે તારે. લે
એટલે એ મુઠ્ઠો કર્યો છે.
આખી જિંદગી સારું ખવડાય નહીં, પણ બાકી મીઠાઈ સારી ખવડાય હો બાપુ અમને. હવે તું હે ને,
આ તારો ભાઈબંધ ચોથી ગોતી લાયો આવો.
હવે એટલે અમને ઘરે મેલો.
અમે તો નાના ના નાનપણની નાના ભાઈબંધ, આના વગર મને ના ફાવે, મારા વગર આને ના ફાવે. બાપુ હું આને લઈને જવું.
હા, એટલે બોર પડી ગયું.
નવા વર્ષનું
બસ હવે જાઓ
જાઓ બસ બસ.
જાઓ તો
જાઓ હવે.
નવા વર્ષના રામ રામ ઓમ ગ્રુપ તરફથી.
રામ રામ. ઓમ ગ્રુપ તરફથી.
જે અમારા વિડીયો જોવે એના નવા વર્ષના રોમ રોમ.
રામ રામ.
એટલે સબસ્ક્રાઇબ.
અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કરવાનો તો ભૂલતા નહીં, અને બે લાઈક બટનને વગાડવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
બધાને હેપી દિવાળી,
ઘંટી વગાઈ જ દેજો.
હેપી ન્યુ યર અને નવા વર્ષના
Happy Diwali, happy new year.
Ram Ram.
Ram Ram.